વડોદરા શહેરમાં સુરસાગર તળાવમાં ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત, તંત્ર વિરુદ્ધ નારાજગી. વડોદરા મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે ઐતિહાસિક સુરસાગર તળાવમાં અવારનવાર માછલીઓના મોત થવાની ઘટનાઓ સામે આવે છે. તંત્ર દ્વારા તળાવના બ્યુટિફિકેશન પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે, પરંતુ તેની કાળજી ન લેવાતા માછલીઓના મોત નીપજી રહ્યા છે. ત્યારે ફરી એકવાર સુરસાગર તળાવમાં અનેક મોટી માછલીઓના મોત નીપજ્યાના આસપાસના વિસ્તારોમાં દુર્ઘટનાનું સામ્રાજ્ય ફેલાયું હતું. ત્યારે તળાવમાં મોટી માછલીઓ મરેલી જોવા મળતા જીવદયા પ્રેમીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિકો તેમજ જીવદયા પ્રેમી દ્વારા સુરસાગર તળાવમાં ફિલ્ટરેશન તેમજ ઓક્સિજન પંપ બંધ હોવાને કારણે આ ઘટનાઓ ઘટી હોય તેવું માનવામાં આવી રહ્યું છે.
એકચ્યુઅલીમાં પહેલાં અહીંયા ફિલ્ટર જે ચાલતું હતું એ બંધ થઈ ગયું છે અને જે આ બધી જગ્યા થોડી છે એ થોડી ખુલ્લી કરવી જોઈએ માછલીઓ માટે. અને પ્લસ મેદાની જે વસ્તુ છે જે આ બધા ખવડાવે છે એના કરતાં આપણે ઘરમાં બનાવેલી ઘઉંની વસ્તુ કાં તો પછી તમે બાજરીનું છે એ બધું તમે હેલ્ધી ખવડાવો, કેમ કે એનો પણ જીવ છે. અને આ જે સ્મેલ આવે છે એના લીધે આજુબાજુનો એરિયા પણ બહુ એ થઈ રહ્યો છે, એટલે થોડું જોવું જોઈએ વીએમસીને. અહીંયા તંત્રને એવું કહેવા માંગીશ કે થોડું પણ અહીંયા પણ ધ્યાન આપવું જોઈએ કે આનો પણ જીવ છે, જેવો આપણો જીવ છે ને એવો માછલીઓનો પણ જીવ છે ને એના લીધે કોઈ બીજાને પણ બીમારી થઈ શકે છે. એના કરતાં અહીંયા તમે ચોખ્ખું રાખો અને પ્લસ ફિલ્ટર કરો પાણી, અને જેમ બને એમ આ જલ્દી કરો એટલું વધારે સારું છે.